રાજકોટમાં 24 ડેમમાં નવા નીરની આવક થઈ. સમાન ભાદર ડેમમાં નવા નીરની આવક નોંધાઈ છે. ભાદર ડેમમાં 1.25 ફૂટ નવા પાણીની આવક થઈ. ન્યારી 2 ડેમમાં 0.33 ફૂટ નવા પાણીની આવક થઈ છે. ફોફર ડેમમાં 1.71 ફૂટ નવા પાણીની આવક થઈ. આજી 3 ડેમમાં 1.44 ફૂટની આવક નોંધાઈ છે. રાજકોટની જીવાદોરી સમાન છે ભાદર ડેમ, જેમાં નવા નીરની આવક થઈ છે. ભાદર ડેમમાં 1.25 ફૂટ નવું પાણી આવ્યું છે. ન્યારી 2 ડેમમાં 0.33 ફૂટ, ફોફર ડેમમાં 1.71 ફૂટનું પાણી, આજી 3 ડેમમાં 1.44 ફૂટની પાણીની આવક નોંધાઈ છે. ત્યારે ભાદર ડેમ જે છે તે રાજકોટ વાસીઓ માટે જીવાદોરી સમાન ગણવામાં આવે છે. રાજકોટના જે જળાશયો છે તેમાં નવા નીર આવ્યા છે અને પાણીની આવક થવાને કારણે હવે પાણીની તંગી નહીં પડે. ભાદર ડેમમાં નવા નીરની આવક નોંધાઈ છે.